નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
પાત્રના નામ: મિલન અને માલતી પતિ પત્ની, મેહુલ મિલન માલતીનો દીકરો, સૌમ્યા અને શૈલેષ માલતીના ભાઈ ભાભી, પ્રભાત મિલનના મોટા ભાઈ. નાટ્યમંચ ઉભરાઈ ગયું છે, પ્રેક્ષકો આવી ગયા છે અને નાટ્યખંડની લાઇટો બંધ થઈ ગઈ છે. દરેક કલાકારો સ્ટેજ પર આવી ગયા છે અને બસ હવે ચાલુ થાય છે નાટક. ખરા બપોરનો સમય છે. શેરીની અંદર કાચું સરખું નાનું અમથું મકાન છે, જેમાં એ ઘરના પતિ પત્ની બેઠા છે. જોડે તેમનો 8એક વર્ષનો બાળક બેઠો છે અને કોઈ વાત પર ચર્ચા કરે છે. માલતી કહે, આજે હમણાં જ વાત કરી બાપુજીને, તેમણે કીધું કાલે ઘરે આવજે અને તારા ભાઈને ખબર ના પડવી જોઈએ, એટલે કાલે હું મારા ઘરે જઈશ. પૈસાની સગવડ થઈ જશે જ, તમે ચિંતા ના કરતા. સારું, ત્યારે હું ચા બનાવી દઉં. મિલન કહે, જો બહુ માગતી નહીં અને કદાચ વધારે બોલે તો સાંભળી લેજે, તારા ભાઈ અને ભાભીને ખબર ના પડે તેવી રીતે. મને પણ નથી ગમતું, પણ શું કરીએ, ભરાઈ ગયો છું હું આ દેવાના ખાડામાં. માલતી કહે, એ તો સારું છે મેહુલની ફી ભરી દીધી. મારા બાપાએ એમની મહેરબાની તો ઘણી આપણા પર. જ્યારે જ્યારે હું જાઉં ત્યારે મારી મમ્મી અને મને ચોરી છુપે શાકના રૂપિયા આપી દેતી, મેહુલના હાથમાં મુઠ્ઠી વાળી રૂપિયા આપી દેતી. મિલન કહે, હા, મારી જ્યારે જ્યારે નોકરી છૂટી ત્યારે આપણા ઘરનું રાશન ભરી દેતા. તેલના ડબ્બાથી લઈને ગોળ ખાંડ, મરી મસાલા, અનાજ બધું ભરી દેતા. એવું જ કહી શકાય, મેહુલને તેમણે જ ભણાવ્યો. જ્યારે જ્યારે તું વેકેશનમાં જાય ત્યારે છોકરી અને ભાણિયા રહ્યા એનું પણ કવર આપતા. તને અને મને કપડાની જોડી લઈ દેતા. મેહુલને દિવાળીમાં ફટાકડા લઈ આપતા.
તેમના વિશે કહેવું તેટલું ઓછું. તારો ભાઈ પણ ઘણી મદદ કરતો. આપણાથી કઈ રીતે ભૂલી જવાય એમની એ મદદ? માલતી કહે, યાદ છે તમને પેલી તમે પૂછ્યા વગરની લોન લીધી હતી તે પણ મારા ભાઈ અને બાપુજીએ ભરી દીધી હતી. એના પહેલાં મને કેટલું બોલ્યા હતા અને પછી તરત જ એમણે લોન ભરપાઈ કરી દીધી હતી. જો લોન ના ભરી હોત તો આજે ભરતા હોત અને ખાવાના ફાફા પડી ગયા હોત. અરે, મને પેલી વાત યાદ આવી. તમારા કોઈના નજીકના લગ્નમાં જવા માટે મોંઘીદાર સાડી લઈ આપી હતી અને મારું નીચું ના પડે માટે મને સોનાનો સેટ પહેરવા આપ્યો હતો ને તમને પણ સારું લઈ આપ્યું હતું. મિલન કહે, મારી દર 3 મહિને નોકરી બદલાતી તો મને ધંધો શરૂ કરવા માટે રૂપિયા આપ્યા હતા. એ ધંધો ના ચાલ્યો એના રૂપિયા પણ એમને માથે પડ્યા મારા કારણે. મેહુલની બાબરીનો ખર્ચો પણ તારા ઘરેથી થયો હતો. ઘણી રીતે આપણા દિવસો કાઢ્યા હતા. પ્રવાસે જાય તો મેહુલને લઈ જતા અને તેનો ખર્ચો પણ કાઢી લેતા. બીજા દિવસે માલતી તેના પિતાને ત્યાં જાય છે. માલતી કહે, જય માતાજી, કેમ છો અને મમ્મીની તબિયત હવે કેમ છે? સૌમ્યા ભાભી કેમ છો, મજામાં ને? જુઓ, હું સોનક માટે રમકડા લઈને આવી. ભાઈ ક્યાં નોકરી ગયો? સૌમ્યા મનમાં, પૈસા લેવા આવ્યા એટલે મોટી મોટી વાતો કરે છે. માલતી ભાભી, હું બહાર જાઉં છું, તમે વાતો કરો તમારા બાપુજી જોડે. પિતા કહે, સાંભળ, કાલે મેં અને તારા ભાઈ શૈલેષ જોડે વાત કરી. એણે એવું કીધું હવે મદદ નહીં કરે. આખી જિંદગી અમે થોડી બેઠા છીએ. તારા ભાઈએ સખત ના પાડી છે. એ નથી અત્યારે એટલે તને આપું છું. હવે ક્યારેય માગવા આવતી નહીં. મારી પાસે હવે રૂપિયા નથી વધ્યા અને જે બચ્યા છે એ તારી મમ્મીની દવા માટે છે. હવે મારી ઉંમર થઈ અને ક્યાં સુધી તને સાચવીશું? માફ કરજે. માલતી કહે, એમાં માફી થોડી મંગાઈ, તમારો હક છે. તમારે રૂપિયા આપવા કે નહીં. હું એટલી પણ ગાંડી નથી મારા બાપા સામે લડી પડું. કોઈ વાંધો નહીં, ભાઈને યાદ આપજો. માલતી આખાય રસ્તામાં રડે છે. તેને ખબર છે ઘરમાં પૂરા 500 રૂપિયા નથી અને બાપાનું ઘર બંધ થઈ ગયું. કોણ કરશે મદદ અને કેટલી?
માલતી કહે, મિલન, હવે શું કરીશું? ઘરમાં 500 છેલ્લા છે, હવે ખાવાનું કેમનું કરીશું? ભાડું કેમનું ભરીશું? બિલ અને ફી કેમની ભરવી? તમારી દવાનું શું કરશું? બધા જ રસ્તા બંધ છે. આજે મને આપણી પરિસ્થિતિ પર દયા આવે છે. સાલું મેહુલને કેમનો ભણાવ્યો? મને આજે મારા બાપા સામે રડવું આવી ગયું. હું આખાય રસ્તામાં ધ્રુસકે ધ્રુસકે રડી છું. કેવી લીલા છે, ઘરમાં કશું નથી, મરવાના પણ રૂપિયા નથી. માલતી તેના આંસુ લૂછે છે. મિલન કહે, હું મારા મોટા ભાઈ પ્રભાતભાઈને વાત કરું, અમને સારું છે અને ભાભી આપવા દેશે, તેઓ સરકારી નોકરી કરે છે, એમને હું વાત કરું. લાય અત્યારે ફોન કરું અને જે કહે એ રીતે પછી જતો આવું. મિલન પ્રભાતના ઘરે જાય છે. પ્રભાત કહે, બહુ દિવસે દેખાયા, અમને એમ તમારા સાસરે ઘર જમાઈ બની ગયા હશો, ત્યાંથી મદદની ના પાડી એટલે અહીં આવ્યા. મને ખબર છે તું કામ વિના મારે ઘરે આવે જ નહીં, તને જરૂર છે, તને જરૂર પડી એટલે મોટા ભાઈ દેખાયા. ઘર ચલાવતા આવડતું નથી તો બાળક લાવ્યા કેમ? ઘરમાં રૂપિયા નથી તો બચાવતા શીખ. આખી જિંદગી કશું કર્યું નહીં અને આજે જવા દે. બોલ કેટલા જોઈએ? મિલન કરે, નથી જોઈતા ભાઈ, મને મારા પરિવારની ચિંતા છે ને મેહુલ મારો છોકરો છે, મને એની અને મારા પરિવારની કદર છે, મારે નથી જોઈતા ભાઈ, આવજો. પ્રભાત કહે, કોણ કરશે મદદ? બધે આ જ નેચર રાખશો તો કોઈ મદદ નહીં કરે. તારા પરિવારની એટલી ચિંતા છે તો સારી નોકરી કર અને ઘર ચલાય. હજુ તો ભાડે રહે છે, કેમનો ઉપર આવીશ? મિલનની આંખમાં આંસુ આવી જાય છે. મિલન કહે, એક વાત સાચી છે આ સમાજની, જેની પાસે પૈસા નથી હોતા તેની કોઈ કદર નથી હોતી. નાની ઉંમરના માણસો પણ ખખડાવી જાય કે મારી પાસે પૈસા નથી એટલે હું માણસ નહીં, અમારી કોઈ જિંદગી નહીં. બધેથી બધા બોલી જાય. કોઈ વાંધો નહીં ભાઈ, આવજો. પ્રભાત કહે, લે પૂરા 5000 છે, ઊંધા વાપરી ના ખાતો, સાચવીને તારી જે જરૂર છે એ પૂરી કરજે, આવજે. મિલન કહે, 3 મહિના પછી આપી દઈશ ભાઈ, આ સમયે પાક્કું આપી દઈશ. પ્રભાત કહે, વાંધો નહીં, પાછા આપતો નહીં. જા, તારા દીકરાની ફી ભરી દે અને તારું ભાડું ભરી દેજે. ભાઈ સાથે માંગવામાં શરમ ના રખાય. હું તારો જ ભાઈ છું અને ઉપરથી મોટો છું. મારા ઘરે લક્ષ્મી છે અને તારા ઘરે નહીં, એ વાતનું ઘણું દુઃખ છે. મારા ઘરે મીઠાઈ અને તારા ઘરે અન્નનો દાણો નહીં. કેમ મને પહેલાં કીધું નહીં? મને ના ગમ્યું. મારો ભાઈ કોરી દિવાળી કરે, હું જાહો જલાલી. મિલન તેના ભાઈને પગે પડે છે અને ખૂબ રડે છે, માથું ટેકવીને રડે છે. મિલન કહે, તમારો આભાર, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હું સમજી ના શક્યો. ગમે તેમ કરીને હું રૂપિયા આપી દઈશ. માલતી અને મિલન બેઠા છે. માલતી કહે, પ્રભાતભાઈનું ભલું થાય. એક વાત કહું, કદાચ આપણી પાસે અચાનક રૂપિયા આવી જાય ને બધા આપણને પૂજવા લાગે. આજે આપણી પાસે કશું જ નથી એટલે કોઈ વેલ્યુ નથી. આ દુનિયા અને સમાજમાં ટકવા માટે રૂપિયો ભાગ ભજવે છે, બાકી જીવતા માણસની શું વેલ્યુ? મિલન કહે, આપણી કરુણતા જ આપણી હાજરી છે. આજે મારી વેલ્યુ ક્યાંય નથી. માથે ભાડા, દેવા, મારી પાસે પોતાનું મકાન નથી. બધેથી રૂપિયા માંગીને જીવન જીવવું પડે છે. હશે, કુદરત બેઠી છે અને આપણે એની માફી માંગવી જોઈએ. દિવાળી આવી છે. મેહુલ કહે, ડેડી, મારે નથી લેવા ફટાકડા, આપણે ઘરે જ રહીશું. મારા ફ્રેન્ડ સાથે પણ નહીં જવું અને તમારી જોડે રમીશ. મિલન કહે, આપણે આપણી રીતે દિવાળી કરીશું, નાના દીવામાં ઘરને શણગારીશું અને તારા માટે ફટાકડા લાવીશું. એ દિવાળી બધે રોશની હશે અને આ ઘરે તેલના દીવા હતા, બારણું બંધ હતું. મિલન, માલતી અને મેહુલ ઘરની બારીએ બેઠા છે. ઉપર ઉડતા રેકેટને જોઈ મેહુલ હરખાય છે. એને જોઈ માતા પિતા ખુશીથી રડે છે. મિલન અને માલતી વિચારીને બેઠા છે, હવે શું? દરેકને લક્ષ્મી મળે એ જરૂરી નહીં. આપણી વચ્ચે આવા અનેક ઘરો છે જ્યાં બે ટંકના ભોજન પર સવાલ છે. નાટક પૂર્ણ થયું અને લાઇટો ચાલુ થઈ. એવામાં એક વ્યક્તિ ખૂબ રડે છે. એને જોઈ બધા ગભરાઈ જાય છે અને પૂછે છે. એ વ્યક્તિ કહે છે, મારી આંખ સામે મારી જ વાર્તા રજૂ થઈ, એ તે કેવી કરુણતા.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.